Varsad પછીની હરિયાળી તો જોઈ લ્યો, એ કંઈ ઘટે નહીં હો. તમે એકવાર નજર મારો તો તમારી આંખનું તેજ વધી જાય. અને સામે જો એક ઘેરો આઈલો જાય ડોબાવનો, દેખાણો તો આઈલો જાય, જોઈ લ્યો. અત્યારે આવે આ ખેતરોમાં સરવા, આ બાજુ ધાર્યું બાજુ. કે કાળી વાદળની તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા. હવે આમાં હું મોરલા નાચે, મોરલા જ ઠરી ગયા હે. આ એક મહિનાથી ક્યાં બંધ રહેવાનું નામ લે વરસાદ, ત્યાંમાં મોરલા નાચે. મોરલાને નાચવાનો ટાઈમ જ નથી આવ્યા, પીછાય પલળી ગયા હે, એવો વરસાદ છે. હવે એટલું આપણે પ્રાર્થના કરીએ કે થોડોક ઉપરથી વાલ બંધ કરે તો વધારે સારું, કારણ કે વાવણી કરીને પછીના ગરવા જ નથી દીધા ખેતરોમાં. એટલો બધો વરસાદ ગીરમાં છે. ગીરને અને ઘેડને બેયને ધમરોળી નાખી મિત્રો. ગીરમાં હજી ત્યાં પાકમાં નુકસાન નથી, ઘેડમાં તો બહુ પાકમાં નુકસાન કર્યું, તો હજી ત્યાં નામ નથી લેતો બંધ થવાનું. અને રાજકોટમાં કેવું છે ખબર છે? રાજકોટમાં ખાલી તમને એવું એમ આમ આશ્વાસન આપે કે હું સૌ એમ, સવારમાં આવે ઝરમર ઝરમર, વળી વયો જાય, પછી આખો દી હે ને આરામથી સુઈ જતો હોય, કોને ખબર. અને પાછો હાંજી આવે, એટલે આવક જાવકમાં બે ટાઈમ તમને યાદ દેવરાવે, બાકી તો આવે જ નહીં વરસાદ. તમને આકર્ષણ જોઈને એવું લાગે કે આગળ જો વાદળ ફાટ્યું તો એકાદું માલ ડૂબી જાય રાજકોટનું, એવું આપણું લાગે. હરામ તમે જો તો ખરી, આ આ આ મોડી ચોકડી બાજુ કેવો સડ્યો છે, હરામ આવતો હોય તો બસ ખાલી ખાબોચિયા ભરાય ને એવું. હજી ત્યાં ન્યારી ડેમમાં કે આજી ડેમમાં પૂર જ નથી, અને ત્યાં ગીરમાં પુલ ઉપરથી નહીં પાણી જાય, વાડિયું હાવ હમથળ ભરાઈ ગયું એટલું વરી હો. હવે અહીંયા જરૂર છે, ત્યાં કાંઈ હરામ ગીરમાં જરૂર નથી. અને ખરેખર તો હવે બધાયમાં દસ પંદર દિવસની જો વરાપ થાય તો વધારે સારું, કારણ કે હમણાં તહેવારે આવે છે સાતમ આઠમનો, તો દોઢ મહિનો ખૂબ મોજ કરી વરસાદમાં, તો સાતમ આઠમમાં થોડીક વરાપ દે ને તો મજા આવે માણસોને ફરવાની હરવાની. મેહુલા વીર્યા ભલા ભાઈ, મેહુલા તો વીર્યા ભલે, રાજકોટમાં હવે જરૂર છે. જો રાજકોટમાં એકવાર આવી જાય ને તો મજો મજો થઈ જાય.